જે શિક્ષકગણ છે, જે ગુરુજનો છે, જે ટીચર્સ છે અને જે પ્રિન્સિપાલ છે, એ તમામને હું સલામ કરું છું કે એમને આજે એક દાખલો બેસાડ્યો છે કે Bharat એ કોઈના બાપની જાગીર નથી. આ Bharat એ મારું પણ એટલું જ છે અને તમારું પણ એટલું જ છે. આજે હું અહીંયા આવ્યો, થોડું કડવું બોલું છું પણ ચાલશે, વિડીયો વાળા ખાસ ઉતારજો, લોકો સુધી પહોંચવું જોઈએ. આજે હું અહીંયા આવ્યો ત્યારે અલગ અલગ રંગના ગુબ્બારા અહીં ઉડાઈને શરૂઆત કરવામાં આવી. એટલે નાજુભાઈ મને કહ્યું વજન બહુ છે. મેં કહું વિવિધતામાં વજન તો હોય, અને આ એ ભારતની આત્મા છે જેણે અલગ અલગ ધર્મ, અલગ અલગ સંસ્કૃતિ, અલગ અલગ પ્રાંત, અલગ અલગ સમાજ, અલગ અલગ ભાષાઓ, અલગ અલગ રંગની એકતાની મિસાલ છે. એટલે અલગ અલગ રંગના ગુબ્બારામાં વજન હશે, પણ એ વજન પ્રજામાંથી નીકળતું નીકળતું વિશ્વના ટોચ સુધી પહોંચે છે અને પહોંચ્યું. બાકી એક રંગના તો હલકા હોય લ્યા, વજન ના હોય. વજન માટે તો ભેગું થવું પડે. આ ફુગ્ગાઓમાં પણ એક મેસેજ હતો. અને હું હંમેશા કહું છું કે રાણી લક્ષ્મીબાઈને યાદ કરીએ તો ટીપુ સુલતાનને ના ભૂલી જવાય, અને ભગતસિંહને યાદ કરીએ તો અશફાક ઉલ્લા ખાનને ના ભૂલી જવાય. તેરા ભી ખૂન ઇતના થા, મેરા ભી ખૂન ઇતના થા. ચલે ગયે વો ઇતિહાસ. कहां त्रेता युग था, कहां द्वापर युग था, कहां मुगल युग था, कहां राजा युग था, कहां अंग्रेज युग था। पर 1947 के बाद एक युग बना जिसे पूरा विश्व झुकता है, वो है संविधान का युग जो हम सब ने बनाया। અને એટલે હું આજે અહીંયા આવ્યો છું. નાના નાના ભૂલકાઓ, આ વિદ્યાર્થીઓ તો હજુ શીખે છે, પણ આજે હું ખાસ વાત કરવા આવ્યો છું એમના મા બાપ સાથે કે નોલેજેબલ સ્ટુડન્ટને બનાવવા પડશે. તલવાર, બંદૂક, ઘોડા અને બોમ્બ એ વિનાશ હોઈ શકે છે, પણ વિશ્વની ધારામાં અગર સૌથી મોટું કોઈ હથિયાર છે તો એ કલમ હોઈ શકે છે, અને કલમ આપણા છોકરાઓને પકડાવવાની છે, કારણ કે કલમ ક્યારેય ભૂસાતી નથી. દાખલાઓ ઘણા બધા છે, પણ લખેલા ઇતિહાસ ક્યાંય ખોવાઈ જતા નથી. વાગોળે લોકો જૂઠા ઇતિહાસ, પણ સાચા ઇતિહાસની નીવ ક્યારેય ખતમ થતી નથી. આ આપણે સમજવાનું હશે.
મિત્રો, હું હંમેશા કહું છું કે હા, હું એ હિન્દુનો વિરોધી છું, હું એ મુસલમાનનો વિરોધી છું, હું એ શીખનો વિરોધી છું, હું એ ઈસાઈનો વિરોધી છું, હું એ બ્રાહ્મણનો વિરોધી છું, હું એ પટેલનો વિરોધી છું, હું એ ક્ષત્રિયનો વિરોધી છું, હું એ દલિતનો વિરોધી છું, હું એ એસટીનો વિરોધી છું, જે લોકો કટ્ટરતામાં વિશ્વાસ રાખે છે. પણ હું એ બધાનો સમર્થક પણ છું જે મારી Bharat દેશની આત્માની પ્રેરણામાં પ્રાર્થના કરીને જીવે છે. આ બોલવું પડશે અને એટલે તમારી વચ્ચે આવ્યો છું. મા બાપને ખાસ કહેવા જઉં છું. મને વચ્ચે એક જણાએ પૂછ્યું, મારું ઇન્ટરવ્યુ કાપી નાખ્યું. હું ઘણી વાર બોલું તો ઇન્ટરવ્યુ કાપી નાખે, પણ મને ચિંતા નથી. ઇન્ટરવ્યુ કપાઈ જાય કપાઈ જાય, પણ આત્મા ના કપાવી જોઈએ. ઇન્ટરવ્યુ કપાઈ જાય તો કપાઈ જાય, પણ આત્મા ના કપાવી જોઈએ. અને તિલક અને ભેષ કરી ખુદાનું નામ યા ભગવાનનું નામ લઈ નફરત ના ફેલાવી જોઈએ, કારણ કે કોઈ ગ્રંથ કોઈ એમાં લખ્યું નથી. એટલા માટે આજે મને એમને પૂછ્યું કે તમે સોમનાથ બાબતે શું કહો છો? પંડિત જવાહરલાલ નહેરુએ એક તે વિરોધ કર્યો હતો. મેં એમને એક સરસ કીધું કે ઈસવીસન 1025માં મોહમ્મદ ગઝની આઈ અને સોમનાથ તોડ્યું એવું કહ્યું. વચ્ચે 3 બુદ્ધ મંદિરો હતા, બીજા મંદિર કેમ સોમનાથ તોડ્યું? ફિલોસોફર છું એટલે વિચારું છું. ચાહે તોડીને ગતા રહ્યા. એ ક્યાંથી આવ્યા હતા? અફઘાનિસ્તાનથી. 1000 વર્ષ પછી એ તોડ્યું તું, એની ઉજવણી કોણ કરે છે અને અફઘાનિસ્તાનમાં જઈને મીઠાઈ કોણ ખાય છે એ કોઈ પૂછતું નથી. આ એજ્યુકેશનનો વિષય છે, જાણવાનો વિષય છે. તમે ભગતસિંહની વાત કરો છો તો અશફાકુલ્લા ખાનની કેમ નથી કરતા? એટલે આ વાતને આપણે બધાએ સમજવી પડશે કે ખરેખર શું છે. સરદાર પટેલે નિર્માણ કરાયું, ત્યાંના રાષ્ટ્રપતિ ગયા હતા, રામ મંદિરમાં રાષ્ટ્રપતિને બોલાયા નતા, તો કેમ નતા બોલાયા? અને પંડિત જવાહરલાલે કહ્યું હતું કે આ દેશ 1947 પછી જે જે લોકોએ બલિદાનને જેનો ખૂનનો કતરો આપ્યો છે, તમામ ધર્મે આપ્યો છે, તમામ જાતિએ આપ્યો છે, તમામ સમાજે આપ્યો છે. જો આ દેશનું ભંડોળ એક ધાર્મિક માટે વપરાશે તો સમગ્ર વિશ્વ તમને ક્યાં લઈ જશે? એટલા માટે આ દેશની નીવ એક સંવિધાનથી મૂકી છે. એટલે આજે સ્પોર્ટ્સ ડે ના દિવસે ખૂબ સરસ વિદ્યાર્થીઓ અલગ અલગ દેશ પ્રેમ, દેશ માટે નિષ્ઠા એ બતાવી છે અને દેશ એના માટે ટકી રહ્યો છે. હું ખાસ કરીને અહીંયા ઉપસ્થિત તમામ મા બાપને કહું છું કે આપણા વિદ્યાર્થીઓને એજ્યુકેશનલ નોલેજ બાજુ લઈ જજો અને જ્યાં જ્યાં પણ એની જરૂર પડે ત્યાં ત્યાં કહેજો. અમે સૌ એમને જે પણ મદદ જોઈશે એ કરવા તૈયાર છીએ. જે કોલેજના વિદ્યાર્થીઓ છે એ બધા મને સારી રીતે જાણે છે અને એમને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ત્યારે અમે એમની સાથે છીએ. આપણે આ ભારતને 1947 પછીના સાચા ઇતિહાસને વાગડવો પડશે. આપણે વિશ્વ સાથે કોમ્પિટિશન કરી રહ્યા છીએ. એટલે ખાસ કરીને આપ સૌને આજના દિવસે વધારે સમય ના લેતો એટલું જ કહીશ, બુલંદે આવાજ હમેં બદલની હૈ, ચાહે કોઈ હમેં ગુમરાહ કરના ચાહે, પર હમેં इन तूफानों से लड़कर पर इस Bharat की नींव रखनी है। चाहे हो जाए कुछ भी, चाहे हो जाए कुछ भी, उन युगों को भूल जाओ, नई नींव है हमारी और तुम्हारी, उसे हमें बुलंद करनी होगी। कई आए शैतान, कई आए शैतान हमें मिटाने के लिए, पर यूं ही चले गए। हम तो इंसानियत की नींव है, इंसानियत में ही मर के आगे चले गए। આજ વાત સાથે મારી વાતને વિરામ આપું છું. ઇનકલાબ જિંદાબાદ, વંદે માતરમ, BharatMataKiJai.